વિજયનગર લક્ષ્મીપુરા ખાતે આઈશ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા આયોજિત મા ખોડિયારનો 21મો પાટોત્સવ તથા ભંડારાનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. અંદાજિત 20થી 22 હજાર ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
નગન્યાયસે હરિહરાદિભિરપ્યપારાશ્રયાખિલમિદં જગદં સભૂતમસ્યા હિ પરમા પ્રકૃતિસ્વમાદ્ય યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન.
હેલો હેલો, કયું આપણે જગ પાસે જ કરજો. ખોડિયાર માની અસીમ કૃપાથી 21મા પાટોત્સવ નિમિત્તે અત્યારે વિશાળ ભંડારાનું
આ શ્રી ખોડિયાર યુવક મંડળના સહયોગથી આજ રોજ 21મા પાટોત્સવ નિમિત્તે નવચંડીનું આયોજન તેમજ ભંડારાનું આયોજન રાખે છે. બધા આજુબાજુની સોસાયટીઓનો સાથ સહકાર અને આજુબાજુની પબ્લિકનો સાથ સહકારથી અમે 21 વર્ષથી આ પાટોત્સવ ઉજવીએ છીએ અને લગભગ ભંડારાની મય એ 20-21 હજાર માણસનું પ્રસાદી લે છે અને આજુબાજુની સોસાયટીઓનો ઘણો જ સાથ સહકાર છે અમને, એથી કરીને અમે આ સાહસ કરી શકીએ છીએ. માતાજી બધાને ખુશ રાખે એવી પ્રાર્થના બધાને.